ચૂંટણી ખર્ચના નોડલ ઓફિસર એમજે દવે મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી સેન્ટરની મુલાકાત લીધી. લોકસભાના સામાન્ય ચૂંટણી અંતર્ગત ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ કમિટીના નોડલ ઓફિસર અને જિલ્લા વિકાસ અધિકારી એમજે દવેએ જિલ્લા માહિતી કચેરી, પાલનપુર ખાતે કાર્યરત મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ કમિટી અને મીડિયા સેન્ટરની મુલાકાત લીધી. એમસીએમસીના નોડલ ઓફિસર અને નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમારે એમસીએમસી સેન્ટરની સમગ્ર કામગીરીથી વાકેફ કર્યા. ચૂંટણી ખર્ચના નોડલ ઓફિસર એમજે દવેએ એમસીએમસી સેન્ટર ખાતે સેટેલાઇટ ચેનલોના ન્યૂઝ મોનિટરિંગ અને પ્રિન્ટ મીડિયાની રાઉન્ડ the clock કામગીરી અને વ્યવસ્થાની જાણકારી મેળવી ઉપયોગી સૂચનો કર્યા હતા. ચૂંટણી આચાર સંહિતાના અમલીકરણ બાદ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં પ્રસારિત થતા બનાસકાંઠા મતદાર વિસ્તારને લાગતા આચારસંહિતા ભંગ અંગેના સમાચાર, જાહેરાત અને પેઇડ ન્યૂઝ અંગેની વિગતો માટેના રજિસ્ટર અને લાઈવ કામગીરી નિહાળી ખર્ચના નોડલ ઓફિસર એમજે દવેએ સંતોષ વ્યક્ત કર્યો. ચૂંટણી ખર્ચના નોડલ ઓફિસરની એમજે દવેની મુલાકાત પ્રસંગે જિલ્લા માહિતી કચેરીનો તમામ સ્ટાફ અને એમસીએમસી કમિટીમાં કામગીરી કરતા શિક્ષક મિત્રોનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.